નમસ્કાર, સ્વાગત છે આપનું. આપ જોઈ રહ્યા છો અમારી વિશેષ રજૂઆત Khotu Na Lagadta. હું છું આપની સાથે દીપા શર્મા. વર્ષ 2002ની વિધાનસભાની ચૂંટણીમાં પરસોત્તમ રૂપાલાને હરાવી જાયન્ટ કિલર બનેલા પરેશ ધાનાણી હવે રાજકોટથી મેદાનમાં ઉતરશે. અમરેલીના બે નેતાઓ હવે રાજકોટથી લડશે ચૂંટણી. પણ શું આ વખતે પરેશભાઈ ફરી જાયન્ટ કિલર સાબિત થશે? પણ આ પહેલા સમજવું પડશે કે પરેશ ધાનાણીને રાજકોટથી મેદાનમાં ઉતારવાનો ઘટનાક્રમ શું છે.
રાજકોટના જંગમાં અમરેલીના લડવૈયા કડવા પટેલ સામે ટકરાશે લેઉવા પટેલ. હવે જામશે રાજકોટમાં રાજ માટે જંગ. પરેશ ધાનાણી શું ફરી બનશે જાયન્ટ કિલર? જી હા, વાત છે અમરેલીના કોંગ્રેસના નેતા પરેશ ધાનાણીની, જેઓ છેલ્લા એક મહિનાથી ચૂંટણી નહીં લડવાની વાત કરતા હતા અને હવે અચાનક જ તેમણે રાજકોટના સમરાંગણમાં ઉતરવાની વાત કરી દીધી છે. આખરે એવી તો શું ઘટના બની કે રાજકોટના કોંગ્રેસના કાર્યકરોએ પરેશ ધાનાણીને મેદાનમાં ઉતારવા માટે અમરેલી સમજાવવા જવું પડ્યું? લલિત કગથરા, જસવંતસિંહ ભાટી, નયનાબા, દિલીપ આસવાણી સહિત 50 નેતાઓનું ધાડું એકાએક અમરેલી પહોંચ્યું અને પરેશભાઈને રાજકોટ માટે રાજી કર્યા. કોંગ્રેસના નેતાઓએ આખરે એવી તો કઈ પરિસ્થિતિથી વાકેફ કર્યા કે પરેશભાઈને લાગ્યું કે હવે લાડવો આપણા હાથમાં છે.
ખાસ સૌરાષ્ટ્રનું એપિસેન્ટર રાજકોટ છે. તમને પરેશભાઈ રાજકોટ લડે, લલિત વસોયાને ઓટોમેટિક 50,000 મતનો ફાયદો થાય, સુરેન્દ્રનગરમાં ફાયદો થાય, જામનગરની સીટમાં એમને એમ કરંટ આવી જાય. આ બધી સિચ્યુએશનની દ્રષ્ટિએ અમે તમને હાથ પગ જોડીને વિનંતી કરવા આવ્યા છે કે કોંગ્રેસમાં એટલા માટે અમે વિનંતી કરી કે અહીંથી અમને કઈક ટર્નિંગ પોઈન્ટ દેખાય. આ બધા જ પરેશભાઈ બની જવું સાહેબ, કારણ કે આપણી પાર્ટીના અસ્તિત્વનો સવાલ છે. અને રાજકોટની સીટમાં લડાઈ થાય, પરિણામ અમે જોઈ રહ્યા છીએ એટલે અમરેલી આવ્યા છે. અત્યારે પરિણામ દેખાય સાહેબ, નહીં તો અહીંયા અમરેલી અમને તો કેટલા લોકોના ફોન આવે છે. આ વલ્લભ નથી અમારો, ક્યાં ગયો આ જીત્યો, અમારે એટલા લોકોના ફોન આવે છે, પરેશભાઈને લઈ આવો, પરેશભાઈને લઈ આવો. ઓલો વાડીએ પાણી વારતો વારતો ફોન કરે, પરેશભાઈને લઈ આવો.
ભાજપનો ગઢ છે એવું કહેવાય છે, પણ કુંવરજીભાઈ જે લડ્યા તે જીતા હતા. આ વખતે વાતાવરણ બદલાયું છે. પરેશભાઈએ જેને હરાવ્યા હતા અમરેલીમાં, એને ફરીથી પરેશભાઈ હરાવવાના છે.
એટલા માટે આપણી બધાની લાગણી સમજી અને બે હાથ જોડી વિનંતી કરું છું કે તમે પધારો.
એટલે પરેશભાઈ એમાં નિમિત્ત બનવાનું ફરજિયાત છે. પક્ષની જરૂરિયાત છે, લોકોની જરૂરિયાત છે અને લોકોના જ્યારે જરૂરિયાત હોય ત્યારે એક આગેવાન તરીકે એમને લોકોનો અવાજ સાંભળવો જોઈએ. અને ઘણા બધા હોદ્દા ઉપર પરેશભાઈ રહી ચૂક્યા છે એટલે પ્રજાની નાડ સારી રીતે પારખે છે. બીજું, રાજકોટમાં એમનો બહોળું મિત્ર વૃંદ છે, એટલે કોની પાસે કયા પ્રકારની ક્ષમતા છે એ સારી રીતે જાણે છે. જેમ કુંવરજીભાઈ બાવળિયા લડવા આવ્યા, એમણે એક જ મિટિંગની અંદર તમામ આગેવાનોને બોલાવીને કીધું હતું કે મારી આ ક્ષમતા છે અને તમારી આ ક્ષમતા છે, હું જાણું છું, આપણે આ ક્ષમતામાં કામ કરવાનું છે. એમ પરેશભાઈની એક મિટિંગે રાજકોટનો એક પણ કાર્યકર છે ને એ ક્યાંય આડોવળો થાય એમ નથી, કારણ કે દરેક એની સાથે સંકળાયેલા છે, પરેશભાઈ સાથે આત્મીયતાથી સંકળાયેલા છે. પરેશભાઈ જે રીતે કામ કરવાની એમની ઢબ છે એનાથી લોકોને લાગણી ખૂબ છે. જ્ઞાતિના સમીકરણો પણ એ પરેશભાઈ માટે જ ઇશારો કરે છે. એટલે બધી રીતે પરેશભાઈ કદાચ એવું ધાર્યું પણ નહીં હોય. મારે ઘણા સમય પહેલા પરેશભાઈ સાથે લગભગ આજથી 15-20 દિવસ પહેલા વાત થઈ હતી. અમદાવાદથી એક અમારા આગેવાનનો ફોન હતો. મેં કીધું ભાઈ, પરેશભાઈ એક જ વિકલ્પ છે.
આ પાર્ટીની વિચારધારા આજથી 20 વર્ષ પહેલા પાર્ટીના હરેક કાર્યકરને અને પાર્ટીનું સંગઠન કઈ રીતે ગુજરાતની અંદર મજબૂત થાય એના માટે પરેશભાઈએ કામ કર્યું છે અલગ અલગ સંગઠનોમાં. પરેશભાઈની કાર્યશૈલી એ રહી છે. જાહેર જીવનની અંદર કોંગ્રેસ અને ભાજપ બધામાં આગેવાનો હોય છે, પણ કાર્યકર સાથે એક નેતા તરીકે નહીં, એક નાના ભાઈ તરીકે અથવા મોટા ભાઈ તરીકે, વડીલ હોય તો દીકરા તરીકે, એ જે એની રાજકીય સમજ છે એ કાર્યકરોનો રાજકોટનો દિલનો વાચક પરેશ ધાનાણી મારે જોઈ છે.
કાર્યકરોની અપીલ સાંભળીને પરેશભાઈ પણ રેસમાં ઉતરવા માટે તૈયાર થઈ ગયા, જે નિર્ણયને પણ કાર્યકરોએ પણ અર્જુન આવી રહ્યા છે તેમ કહી વધાવી લીધા.
રણના મેદાનમાં ઉતારીએ ને તો માથા વઢાઈ જાય તો ધડ લડશે. હાર જીતની ચિંતા કોણે કરી બાપ? આ લડાઈ અહંકારને ઓગાળવાની લડાઈ છે, આપણા સ્વાભિમાનના રક્ષણની લડાઈ છે. દીકરીઓના દામનને દાગ લગાડ્યો ને એને સબક શીખવાડવા માટેની લડાઈ છે. જો આ અહંકારી નેતાઓએ પારોઠના પગલા નહીં ભર્યા તો આ નવા મહાભારતના રણ મેદાનમાં
અર્જુન આવી રહ્યા.
પરેશભાઈ આટલેથી નહોતા અટક્યા. તેમણે ક્યારેય પીઠ બતાવી નહોતી, પણ નેતૃત્વને જરૂર પડી છે ત્યારે મેદાનમાં ઉતરવાની વાત કરી.
એટલો મારી ઉપર ખાલી વિશ્વાસ રાખજો. પીઠ નથી દેખાડી, નેતૃત્વને જ્યારે જરૂર પડી ત્યારે માંગવી નથી પડી, અને નેતૃત્વએ જ્યારે નિર્ણય કર્યો ત્યારે પરેશ ધાનાણીએ એ જવાબદારીઓને નિષ્ઠાપૂર્વક નિભાવી છે.
પરેશ, તારે રાજકોટના રણ મેદાનમાં સેનાપતિ બનીને લડવા જવાનું છે, તો પણ પરેશ ધાનાણી તૈયાર છે. અને મારું નેતૃત્વ મને આદેશ આપે, પરેશ, તારે રાજકોટના રણ મેદાનમાં એક કાર્યકર્તા બનીને સરહદે ખાંડા ખખડાવવાના છે, તો પણ તમારો પરેશ ધાનાણી કહેવાય.
સાંભળ્યું ને હવે કેવી રીતે તેમણે રાજકોટના રણ મેદાનમાં ઉતરવાની વાત કરી? જો પરેશ ધાનાણી મેદાનમાં આવશે તો ચોક્કસ રાજકોટનો ચૂંટણી જંગ જામશે, તેમાં કોઈ બેમત નથી. પણ આખરે રાજકોટના કાર્યકરોએ ઉમેદવાર માટે અમરેલી કેમ લાંબા થવું પડ્યું? શું અંદરખાને કોઈ દબાણ છે કે પરેશભાઈને મેદાનમાં લાવવા માટે, કે ખરેખર કોઈ અન્ય ઉમેદવાર ન હોવાથી તેમને મનાવવામાં આવે છે? પરેશભાઈ તો મહિના પહેલાથી ચૂંટણી નહીં લડવાની વાત કરી રહ્યા છે, તો પછી લલિતભાઈ પરેશભાઈને મનાવવા માટે કેવી રીતે કળા કરી ગયા હશે? હવે વાત જે હોય તે, પણ પરસોત્તમભાઈ બદલાવવાના નથી એટલે પરેશભાઈ રાજકોટના રણમાં આવશે જ. પણ પરેશભાઈ, આ વખતે પણ ધ્યાન રાખજો કે જંગ રાજકોટમાં છે, પણ લડવૈયાઓ અમરેલીના છે. જીવનની પ્રથમ ચૂંટણીમાં જ પરસોત્તમભાઈને હરાવી જાયન્ટ કિલર બનેલા પરેશભાઈ શું આ વખતે જાયન્ટ કિલર સાબિત થશે? રાજન ગઢિયા, News18 Gujarati, Amreli.
Patan લોકસભાની ચૂંટણીનો પ્રચાર હવે પોસ્ટર વોરમાં ફેરવાઈ ગયો છે. ઉમેદવારોના આરોપ પ્રત્યારોપ બાદ શિક્ષિત અને અશિક્ષિતનો મુદ્દો ગરમાયો છે.
જુઓ આ પોસ્ટર, જેમાં લખ્યું છે, ફર્ક સાફ છે, ચંદનજી 10 પાસ છે. ફર્ક સાફ છે, ભરતસિંહ બીએ પાસ છે. પાટણમાં સોશિયલ મીડિયાના વિવિધ ગ્રુપમાં આ પ્રકારના પોસ્ટર્સ વાયરલ થયા છે, જે પોસ્ટરમાં ધોરણ 10 પાસ ચંદનજી ઠાકોરને નિરક્ષર ગણવામાં આવ્યા છે, જ્યારે બીએ પાસ ભરતસિંહ ડાભીને સાક્ષર ગણાવ્યા છે. જેની ચર્ચા આખા પાટણમાં થતાં જ ચંદનજીએ કહેવું પડ્યું કે ભરતસિંહ સાંસદ હોવા છતાં ધરોઈનું પાણી સતલાસણામાં લાવી શક્યા નથી, પણ હું 10 પાસ છું એટલે એ કામ પહેલા કરીશ.
ખેરાલુ વિસ્તારમાં જે સતલાસણ ડેમ છે એ ધરોઈ ડેમ છે, ધરોઈ ડેમનું પાણી સતલાસણમાં નહેર દ્વારા નાખી નથી શક્યા. હું તો 10 પાસ છું. હું આ પ્રજાને વિશ્વાસ દિલાવું છું કે હું 10 પાસ છું, પણ આ ધરોઈ ડેમનું પાણી સતલાસણમાં નાખવા માટેની ખાતરી આપું છું. આ અનેક પ્રકારની સુવિધાઓ છે, પણ હું આજે મારી બુદ્ધિ, મારી ક્ષમતા, મારી તાકાત, મારું શિક્ષણ, મારી વેપારી નીતિ, આટલા વર્ષથી હું વેપાર નીતિ કરું છું, મને બહોળો અનુભવ છે, એના કારણે આ વિસ્તારના લોકોનો સંપૂર્ણ ન્યાય આપીશ.
પાટણમાં સાક્ષર અને નિરક્ષરનો મુદ્દો હાલ તો ટોક ઓફ the town બન્યો છે, પણ મુદ્દાની વાત એ છે કે ધોરણ 10 પાસ નિરક્ષર કહેવાય?
જે તે સમયમાં ધોરણ 10 પાસનું મહત્વ કેટલું અને કેવું હશે તે સામે પક્ષના કાર્યકરોને પણ ખ્યાલ તો હશે જ ને. અને ચંદનજી નિરક્ષર હોત તો કદાચ રાજકારણ અને વેપારમાં આટલું કાઠું તો ન જ કાઢ્યું હોત. અશરફ જત, News18 Gujarati, Patan.
ભાજપને મતદારો પર ભરોસો નથી માટે પાટણ લોકસભાના મતદારોને પાલનપુર લાવતા હોવાનો ગેનીબહેને ભાજપ પર આરોપ લગાવી દેતા બનાસકાંઠાનું રાજકારણ હવે ગરમાઈ ગયું છે. તેમના પ્રચાર દરમિયાન શું કહ્યું ગેનીબહેને, આવો જોઈએ.
જે 5 લાખે જીતવાના દાવા કરતા હતા એ હવે પાટણ જિલ્લા વડગામમાંથી મતદારો કેન્સલ કરી અને પાલનપુર દાખલ કરે રહ્યા. એ કદાચ બનાસકાંઠાના 20 લાખ મતદારો ઉપર ભરોસો ના હોય અને એમ લાગતું હોય કે હવે મારું બેટું કાઠું છે, એ બાજુ રાધનપુરથી ભાભર દાખલ થાય રહ્યા અને વડગામમાંથી પાલનપુર દાખલ થાય રહ્યા. એટલે બે વાત છે, એક તો 20 લાખ બનાસકાંઠાના મતદાર ઉપર ભરોસો નથી,
સાંભળ્યું ને ગેની બહેને શું કહ્યું? બનાસના રણમાં પ્રચાર માટે રઝળપાટ કરતા ગેની બહેન ભાજપ પર એક પછી એક આક્રમક નિવેદનો આપી રહ્યા છે. મતદારોને લઈને કરેલા આક્ષેપોમાં ગેનીબહેન આટલેથી નહોતા અટક્યા, પરંતુ તેમણે ભાજપના 5 લાખની લીડથી જીતના દાવાને પણ પોકળ ગણાવ્યા.
એ પોતે આટલી મોટી સંખ્યામાં હોય ત્યારે એમાં બહારથી લાવીને આ પ્રમાણે કરવું પડતું હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના 5 લાખના દાવા છે એ પોકળ છે એવું મારું પોતાનું માનવું છે.
આરોપોની સાથે સાથે ગેનીબહેન મતદારોના પ્રેમનો ઉલ્લેખ કરવાનું પણ ચૂકતા નથી. કોંગ્રેસના ઉમેદવારો હાલમાં આર્થિક સંકટથી જાણે ઝઝૂમી રહ્યા હોય તેમ મતદારો પાસે પણ આર્થિક સહાય લેતા નજરે પડે છે. તેમાંથી ગેનીબહેન પણ બાકાત નથી. માટે જ તેઓ પ્રેમથી કહી રહ્યા છે કે મતદારો તેમના માટે જાતે જ મંડપો બાંધી સભાઓનું આયોજન જ નથી કરતા, પણ આર્થિક મદદ પણ કરી રહ્યા છે.
આખા જિલ્લામાં તમામ લોકોએ જાતે, પ્રજાએ મંડપે જાતે બાંધ્યા, મિટિંગોનું આયોજન જાતે કર્યું અને આ ગામથી બીજે ગામ જાય એટલા ભાડાના પૈસા પણ મને કાયમી આલ્યા છે. હજી આ એક મહિનો ને 10 દિવસમાં એક પણ રૂપિયો સાહેબ ઘરનો થયો નથી. હવે આ બાકીનો એક મહિનો ચેવો થાય છે એ તમારા બધા ઉપર આધાર.
ડિપોઝિટ ભરવાના પૈસા ન હોવાના કારણે ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવનાર ગેનીબહેનને આખરે સાથી મિત્રોએ એવું તો કેવું આશ્વાસન આપ્યું કે તેઓ બનાસના રણમાં ઉતરી પડ્યા, તે સાંભળો.
એટલે ફરજિયાત તમારે બેન ચૂંટણી લડવી પડશે. મેં કીધું પણ એટલી શરત છે કે મારી પાસે ડિપોઝિટ ભરવાના પૈસા નથી.
એટલે કે વાંધો નહીં, અમે બધા બેઠા હતા, લોકો તમારી પાસે પૈસા નહીં વપરાવે. હવે એ બેઠા છે કે નથી બેઠા એ તો હજુ સુધી ખબર નથી પડી, પણ લોકો નથી ભગાવતા એ વાત પુરવાર થઈ છે.
ગેનીબહેન હાલ તો આખા બનાસકાંઠામાં વાયુ વેગે પ્રચંડ પ્રહાર કરી રહ્યા છે. તેમના પ્રચારમાં તેઓ ભાજપ પર આક્રમક રીતે પ્રહાર પણ કરી રહ્યા છે. પણ ગેનીબહેન સામે ભાજપ છે, ચૂંટણી જીતવામાં માહેર છે અને આ વખતે તો તેમને પણ હેટ્રિક મારવાની છે, એટલે ક્યાંક કાચું ન કપાઈ જાય તે પણ જોજો. પ્રતિષ્ઠાના આ જંગમાં 5 લાખની લીડ ભલે સામે પક્ષે ના મળે, પણ એક મતની લીડ પણ છેલ્લે 5 લાખ મત બરોબર જ ગણાય છે. કિશોર તુવર, News18 Gujarati, Banaskantha.
ચૂંટણીમાં મતદારોને આકર્ષવા અવનવા પ્રયાસ કરાતા હોય છે, ત્યારે બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે હવે મતદારોને આકર્ષવા માટે ગીતોનો સહારો લીધો છે.
કોંગ્રેસના બનાસકાંઠાના ઉમેદવાર ગેનીબેનનો અનોખો પ્રચાર.
જીતશે રે બના કોઠામાં, હે ગેની બેન જીતશે રે બના કોઠામાં. હે આવશે ગેની બેનની સરકાર, આવશે ગેની બેનની સરકાર, કોંગ્રેસ જીતશે રે બના કોઠામાં.
સાંભળ્યું તમે? ગીતથી થઈ રહ્યો છે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેનનો પ્રચાર.
એવા કોંગ્રેસના ઉમેદવાર આપણા, એવા ગેનીબેન ઠાકોર કેવાણા. એ તમે વોટ ગેની બેનને આલજો, વોટ આલી વિજય બનાવજો.
ગીતના માધ્યમથી મતદારોને રીઝવવાનો થઈ રહ્યો છે પ્રયાસ.
હેડો ભાઈઓ ભૂલો વોટ દેવા, હે આપણી જ્ઞાની બેની જ તારજો.
હો ગેની રે બેનને તમે સપોર્ટ કરજો, વોટ આલીને તમે વિજય બનાવજો.
ગેનીબેનને જીતાડવા માટે ગીતો થકી કરવામાં આવી રહી છે અપીલ. મતદારો સુધી પહોંચવાનો થઈ રહ્યો છે પ્રયાસ.
હે વાવઠ રજમલાવો કોંગ્રેસ સરકાર.
અરે ખેડૂતોના ભેગી ગેની બેન.
કોંગ્રેસની સરકાર.
બનાસકાંઠામાં લોકસભાની ચૂંટણીમાં મતદારોને આકર્ષવા માટે લેવામાં આવી રહ્યો છે ગીતોનો સહારો.
એ ગામ અને ગલીઓમાં વાગે ભણકાર, શેર અને શેરીઓમાં વાગે ભણકાર, મારા ગેની બેન લાવે ફરી કોંગ્રેસ સરકાર.
સોશિયલ મીડિયા પર આ ગીતો ધૂમ મચાવી રહ્યા છે. લોકસભા ચૂંટણીમાં ગેનીબેન જોરશોરથી પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. જ્યાં જાય છે ત્યાં છવાઈ જાય છે. હવે ગીતોથી મતદારોના દિલમાં છવાવવાનો પ્રયાસ પર રીઝે છે તે તો આવનાર પરિણામ જ કહેશે.
દેશની સરકાર લાવો દિલ્હીમાં.
લગ્નની મોસમ ચાલી રહી છે, સાથે ચૂંટણીની પણ મોસમ. લગ્ન પ્રસંગમાં પણ હવે શરણાઈઓના સુર સાથે પ્રચારની પીપુડી સાંભળવા મળી રહી છે. પ્રસંગમાં કોઈ ઉમેદવારના નામના ગીત વાગી રહ્યા છે તો કોઈ ચૂંટણી લડતા ઉમેદવાર લગ્નમાં નાચતા જોવા મળી રહ્યા છે.
ડાન્સ કરતા વડોદરા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢિયાર સમૂહ લગ્નમાં મન મૂકીને ઝૂમ્યા. લોકોએ જશપાલસિંહને ખભે ઊંચકી લીધા. વડોદરામાં શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટે સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું, જેમાં હાજરી આપવા પહોંચેલા વડોદરાના કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢિયાર નાચતા જોવા મળ્યા.
સામાન્ય જ્યારે ચૂંટણીનો માહોલ ન હોય તે સમયગાળા દરમિયાન જો લગ્ન પ્રસંગ હોય તો રાજકીય આગેવાનો, ધારાસભ્યો અને અન્ય હોદ્દેદારો માત્ર પ્રસંગમાં જૂજ સમય માટે હાજરી આપતા હોવાનું જોવા મળે છે. જ્યારે હાલમાં ચાલી રહેલા લગ્ન પ્રસંગોમાં ચૂંટણી લડતા ઉમેદવારો, રાજકીય આગેવાનો અને હોદ્દેદારો વર અને કન્યા પક્ષના આમંત્રણને માન આપી સમયસર પહોંચી વર કન્યાને શુભેચ્છાની સાથે સાથે લોક સંપર્ક કરતા નજરે પડી રહ્યા છે. આટલું જ નહીં, પ્રચાર માટે નામ માત્રની હાજરી પુરાવાના બદલે લગ્ન પ્રસંગમાં ખાસો એવો સમય પણ ફાળવી રહ્યા છે અને વરઘોડિયાની સાથે સાથે ડાન્સ કરતા પણ નજરે પડી રહ્યા છે.
પ્રેમથી રે રેસો તો પ્રેમ મળશે, નહીં તો કહું છું ગાડો કેર વરસે. પ્રેમથી રે રેસો તો.
લગ્ન પ્રસંગમાં આ સાંભળી લો પ્રચારની પીપુડી. લગ્ન પ્રસંગમાં ગુંજી રહ્યું છે ઉમેદવારોનું નામ. એક જ ચાલે ધવલભાઈ જ ચાલે નામના ગીત પર ઝૂમી રહ્યા છે લોકો. વલસાડ બેઠકના ભાજપના ઉમેદવાર છે ધવલભાઈ પટેલ. વાંસદાના સીતાપુર ગામમાં લગ્ન પ્રસંગ હતો, જ્યાં ધવલભાઈના પ્રચારમાં આ ગીત વાગ્યો અને ઉપસ્થિત 5000થી વધુ લોકો ઝૂમી ઉઠ્યા. પ્રસંગનો પ્રસંગ અને પ્રચારનો પ્રચાર. લગ્ન પ્રસંગોમાં પણ માહોલ ચૂંટણીમય જોવા મળી રહ્યો છે.
તમે લોકસભા ચૂંટણીમાં ઉમેદવારને હાથ જોડીને ચરણ સ્પર્શ કરીને મત માંગતા જોયા હશે, પણ ઉત્તર પ્રદેશના અલીગઢમાં ઉમેદવારનો કંઈક અલગ જ રીતે પ્રચાર સામે આવ્યો. જોઈએ.
भैंस चोर और चंदा चोर और वोट चोर।
ગળામાં ફૂલોની માળા પહેરીને મત માંગતા હોય છે નેતાઓ, પણ અહીં તો ઉમેદવારે પહેર્યો છે ચપ્પલનો હાર. અલીગઢ લોકસભા બેઠક પર જોવા મળી રહ્યો છે અનોખો પ્રચાર. જૂતાની માળા પહેરીને લોકસભાના જંગમાં ઉતર્યા ઉમેદવાર. આ છે અલીગઢથી અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડી રહેલા પંડિત કેશવ દેવ ગૌતમ, જે આ ચપ્પલની માળા પહેરીને અલીગઢની ગલીઓમાં પ્રચાર કરતા જોવા મળે છે. આમ તો ચપ્પલની માળા કોઈને સજાના ભાગરૂપે પહેરાવાતી હોય છે, પણ અહીં આ ઉમેદવારે તો હોંશે હોંશે આ ચપ્પલની માળા સ્વયંભૂ પહેરી છે અને તેમને આ માળામાં જ દેખાય છે પોતાનું સન્માન, જેનું કારણ છે કે તેમને ચૂંટણી પંચ તરફથી ચૂંટણી લડવા માટે ચપ્પલનું ચિહ્ન આપવામાં આવ્યું છે. એટલે હવે આ ચપ્પલને ગળે લગાડ્યા વિના છૂટકો નથી. આ રીતે તેઓ ચપ્પલનો હાર પહેરીને પોતાનો અને પોતાના ચૂંટણી ચિહ્નનો કરી રહ્યા છે પ્રચાર.
30 साल से भ्रष्टाचारी जो बैठे हैं उनका विनाश निश्चय है। ये हरिदास संतों की नगरी है, संत हरिदास जी की नगरी है, ब्रजभूमि है और यहाँ ऊपरकोट पर विराजमान दाऊजी बाबा साक्षात देख रहे हैं कि इनका विनाश अब के होना ही होना है। क्यों कि जो करेगा भ्रष्टाचार उसमें पड़ेंगी
चप्पल चार,
जो करेगा भ्रष्टाचार
उसमें पड़ेंगी चप्पल चार।
चप्पल चार, इसलिए कि चुनाव चिन्ह मेरा चप्पल है।
પંડિત કેશવદેવ આરટીઆઈ કાર્યકર્તા છે, જે આ પહેલા વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા. પંડિત કેશવદેવે 2022માં વિધાનસભાની ચૂંટણી લડી હતી, જેમાં પણ તેમને જૂતાની માળા પહેરીને પ્રચાર કર્યો હતો અને હવે ફરી એકવાર આ જૂતાની માળા પહેરીને લોકસભા જીતવા નીકળ્યા છે.